મા મહિનાના લગ્નના ચોખ્ખા મુહૂર્ત, જે ફેબ્રુઆરી મહિનો અને માર્ચ મહિનો, બીજો મહિનો અને ત્રીજો મહિનો, એમાં કઈ કઈ તારીખે લગ્ન ચોખ્ખા છે તે હું તમને બતાવું છું. મહામહિનો, ઓમ મહા મહિનો આપણે કહીએ છીએ, એમાં મહાસુદ ત્રીજને સોમવાર તારીખ 12/2/2024, 12 તારીખથી મહા મહિનાના લગ્ન ચાલુ થાય છે. અને કેટલી કલાક, કેટલો સમય, ક્યારથી લગ્ન વિધિ થાય એ બધું હું તમને કલાક મિનિટ સહિત સમજાવીશ. જે 12 તારીખના લગ્ન છે એ બપોરના 14:57, એટલે કે 2:57 પછી સ્ટાર્ટ થાય છે. ત્યાર પહેલાં એ લગ્ન નહીં થઈ શકે. મહાસુદ આઠમને શનિવાર તારીખ 17/2/2024 સવારના 8:46થી લગ્નનું મુહૂર્ત શુભ રહેલું છે. બપોરના 13:44, 1:44 સુધી રહેલું છે. ત્યારબાદ મહાસુદ નોમને રવિવાર 18 તારીખ 18/2/2024 એ લગ્નનું મુહૂર્ત છે એ 12:39 બપોર પછી લગ્ન વિધિ થઈ શકે. દસમને સોમવાર 19 તારીખ 10:33 સુધી લગ્ન વિધિ થઈ શકે. પૂનમને શનિવાર 24/2/2024, 24 તારીખ છે એ 22:21 સુધી, રાત્રા 10:21 સુધી રાત્રિના સમયમાં તે લગ્ન વિધિ થઈ શકે છે. એ ઉપરાંત હવે આપણે વદ પક્ષના લગ્નના મુહૂર્ત જોઈએ. સુદ પક્ષના જોયા. વદ એટલે કે અંધારિયું. મહાવદ બીજને સોમવાર 26 તારીખ એ ઉત્તમ રહેલી છે. 27 તારીખ છે ત્રીજને મંગળવાર, એ પણ ઉત્તમ રહેલી છે. ગમે ત્યારે દિવસ દરમિયાન, મધ્યાહન, સાયંકાળ અથવા તો રાત્રિના સમયમાં 26 અને 27 બે તારીખે લગ્ન થઈ શકે, ઉત્તમ રહેલું છે. મહાવદ ચોથને બુધવાર 28 તારીખ સવારના 7:33 સુધી અને રાત્રે 21 કલાક એટલે કે 9:09 કલાક પછી લગ્ન વિધિ થઈ શકે. દિવસ દરમિયાન જે 28 તારીખે લગ્નનું મુહૂર્ત નથી બતાવ્યું. ત્યારબાદ મહાવદ પાંચમ ગુરુવાર 29 તારીખ ગમે ત્યારે લગ્ન વિધિ થઈ શકે. મહાવદ છઠને શનિવાર 2 તારીખ ત્રીજા મહિનાની 2/3/2024 એ લગ્ન છે બપોરના 14:42 એટલે 2:42 પછી થઈ શકે. મહાવદ સાતમને રવિવાર તારીખ 3/3/2024 બપોરના 5:15:55 એટલે કે 3:55 સુધી લગ્ન વિધિ થઈ શકે. મહાવદ આઠમને સોમવાર તારીખ 4/3/2024 બપોર પછી 16:22 એટલે કે 4:22 પછી લગ્ન વિધિ થઈ શકે. મહાવદ અગિયારસ અને બુધવાર 3/2024 6 તારીખે પણ બપોર પછી 14:52, 2:52 પછી લગ્ન વિધિ થઈ શકે. તો દર્શકશ્રીઓ, મા મહિનાના લગ્નના મુહૂર્ત મેં તમને સંદેશ પંચાંગના આધારે બતાવ્યા છે. બીજું, જે સ્થળે જે નિયમ લાગુ પડતો હોય એ નિયમ આધારે લગ્ન કરવા જોઈએ. તો આટલી જ માહિતી આપવા માટે હું આવ્યો હતો. વિશેષ બીજી ચર્ચા બીજા વિડીયામાં કરશું. જો દર્શકશ્રીઓ આ સચોટ માર્ગદર્શન તમને ગમતું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, વિડીયો શેર કરવા વિનંતી. ધન્યવાદ.